હેલો ફ્રેન્ડ્સ, Gharelu Upay Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે સરસ મજાનો વેઇટ લોસ ઉપાયની વાત કરીશું. આ વેઇટ લોસ ઉપાયની મદદથી તમે આરામથી તમારું ઘણું બધું વજન ઓછું કરી શકો છો. આ વેઇટ લોસ પાવડર છે એ ઘણી બધી ઘરેલું આયુર્વેદિક ઔષધિઓમાંથી બનાવવામાં આવ્યો છે. આ ઉપાયની મદદથી તમે તમારું આરામથી વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને ચાહો તેટલું તમારા શરીરમાંથી ગંદો ફેટ ઓછું કરી શકો છો. પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે. અહીંયા તમારે કોઈ પણ પ્રકારની કસરત અને ડાયટ કરવાની જરૂર નથી. તો ચલો જોઈએ કેવી રીતે આ વેઇટ લોસ પાવડર બને છે તેની રેસીપી. તો અહીંયા આપણી ઘરમાં રહેલી આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરવાનો છે અને આપણે વેઇટ લોસ પાવડર બનાવવાનો છે. સૌથી પહેલાં તો અહીંયા આપણે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, ત્યારે તમારે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવું પડશે, એટલે કે તમારા પાચન તંત્રને તમારે મજબૂત બનાવવું પડશે. અને તમારું પાચન તંત્ર મજબૂત ત્યારે જ બનશે જ્યારે તમે ઘરેલું ઉપાય અજમાવશો. મિત્રો, પાચન તંત્ર મજબૂત કરવા માટે સૌથી પહેલાં તો નબળા પાચન તંત્રને આપણે મજબૂત કરવાનું છે, એના માટેના ઉપાયો અજમાવવાના છે. તો આપણા રસોડામાં રહેલી બરણીઓ એ આયુર્વેદિક ખજાનો છે. આપણા રસોડામાં રહેલી બરણીઓને આયુર્વેદનું દવાખાનું કહેવામાં આવ્યું છે. તો ચલો આજે આપણે આપણા રસોડામાં રહેલી બરણીઓની મદદથી જ આપણે સરસ મજાનો વેઇટ લોસ પાવડર બનાવીશું. આ પાવડરની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, તમે વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો અને સાથે સાથે તમે ઘણી બધી રીતે સ્ટ્રોંગ બની શકો છો. મિત્રો, ખાસ વાત તો એ છે કે જ્યારે વેઇટ લોસની વાત આવે છે ત્યારે આપણે જીમમાં જાય છે, યોગા કરીએ છીએ, કલાકોના કલાકો સુધી પરસેવો પાડીએ છીએ અને મોંઘા મોંઘા ડાયટ પ્લાન આપણે ડૉક્ટર પાસે લખાવીએ છીએ. પરંતુ શું તમને ખબર છે કે જ્યાં સુધી તમારું પાચન તંત્ર મજબૂત નથી ત્યાં સુધી તમે એક વાટકી ખોરાક પણ પચાવી શકવાના નથી? તો અહીંયા તમારો ખોરાક પચશે તો ખોરાકમાંથી ચરબી બનતી અટકશે, તમારું વજન વધતું અટકશે, ધીરે ધીરે તમે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી બર્ન કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરવા માટે 10 ગ્રામ મરીદાણા, 10 ગ્રામ અજમો, 100 ગ્રામ જીરું, 50 ગ્રામ ઈસબગુલ, 10 ગ્રામ મેથીદાણા, 50 ગ્રામ અળસી અને સાથે સાથે 50 ગ્રામ કાળી જીરી અને 10 ગ્રામ હળદર. આ બધી જ વસ્તુ એવી છે કે આપણા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. મરીદાણા 10 ગ્રામ લઈએ તો એ મરીદાણા આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. અજમો આપણા શરીરની ચરબી ઓગાળે છે. જીરું આપણા પાચન તંત્રને વધારે છે અને મળમૂત્ર દ્વારા ઓગળેલી ચરબી બહાર કાઢે છે. ઈસબગુલ આપણા શરીરની અંદર ગંદો કચરો બહાર કાઢવાનું કામ કરે છે, કબજિયાત અને અપચાને મટાડે છે.
મેથી દાણા આપણા શરીરના જૂના મળને બહાર કાઢવાનું કામ કરે છે. અળસી આપણા હોજરી અને પાચન તંત્રને સાફ કરી પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. કાળીજીરી આપણા શરીરની અંદર રહેલા ગંદા ફેટને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે અને હળદર આપણા શરીરની જે એક્સ્ટ્રા કેલરી છે, એક્સ્ટ્રા ચરબી છે, એને બાળવાનું કામ કરે છે. આ બધી જ વસ્તુ ભેગી કરવાની છે, શેકવાની નથી. એમ જ ભેગી કરી અને આપણે વેઇટ લોસ પાવડર બનાવી લઈએ. તો આ વેઇટ લોસ પાવડર તમારે રાત્રે સૂતા પહેલાં લેવાનો છે, એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને એક ચમચી સવારે નરણા કોઠે ગરમ પાણી સાથે. ખરેખર આ વેઇટ લોસ ખૂબ જ ઇફેક્ટિવ છે. 7 જ દિવસની અંદર તમારા પેટની ચરબી ઓગળવા લાગે છે, તમને પરિણામ મળે છે, પેટ સાફ આવે છે, કબજિયાત દૂર થાય છે, કબજિયાત મટાડે છે અને એની ઇફેક્ટ 7 દિવસમાં શરૂ થાય છે. એક મહિનામાં જો તમે ખાવા પીવામાં થોડું ધ્યાન રાખો અને દિવસ દરમિયાન ત્રણ વાર હુંફાળું ગરમ પાણી પીશો તો 7 કિલો જેટલું વજન તમારું આરામથી ઘટી શકે છે. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.